નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. anjar પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રબરના પાવડરના કોથળાઓ વચ્ચે છુપાવેલ દારૂ પકડાયો. 4656 દારૂની બોટલ પકડાઈ. anjar પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી રબરના પાવડરની આડમાં લાવેલ દારૂ પકડવામાં આવ્યો. આઈસર ટ્રકમાં રબરના પાવડરના કોથળાઓ વચ્ચે 4656 દારૂની બોટલો તથા 1872 બિયરના ટીનની પેટીઓ પકડી પાડેલ છે, જેની કિંમત 18,08,000 થવા જાય છે અને કુલ મુદ્દામાલ 71,84,000 જેટલો gandhidham એલસીબી પોલીસે વરસામેડી તળાવ પાસે આવેલ ખુલ્લી જમીન ઉપર દરોડો પાડી પકડી પાડેલ છે. તિલોકચંદ ડ્રાઈવર રાજસ્થાન તથા ઉત્કર્ષ પાંડે સામખિયારીવાળાને પકડવામાં આવ્યા છે અને અન્ય 4 આરોપી હાથમાં આવ્યા નથી. એલસીબી gandhidham પોલીસના PI N N Chudasama, PSI DG Patel તથા એલસીબી સ્ટાફે આ દારૂ પકડવાની કામગીરી કરી હતી. દર્શક મિત્રો, આજે તારીખ 19 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.